કેમ આવે જરીક જોતો ખરી, મારી નાખી. તો કેમ છે બધા ડ્રાઈવર ભાઈઓ? આશા કરું છું બધા મજામાં જ હશો અને ફરીવાર સ્વાગત છે તમારું એક નવા મિની બ્લોગની સાથે. હું નીકળી ગયો સીધો જ આપણી દુખિયારી ઓફિસે અને આજે તો હવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો હતો. એવો હું ખૂટિયા ઇલાકામાં પહોંચ્યો ને તો મને કે જવા દે ભાઈ, અમારે કઈ તારી ભેગું બાંધવું નથી, અમને અમારી નાઈટમાં ઠપકો છે, કાંઈ નહીં તો તમે લબાડ ભેગા બાજા પાટલું કઈડે રહેતું નથી એની ભેગા. જેવું બસ સ્ટેન્ડ આવીને લોકેશન લીધું ને તકે રાજકોટ છે સીઓ ચેકિંગ વાળા જાતા નહીં, કે જ્યાં હાથમાં આવી જાય બટકું ભરી લીધું ને તો એ કે ધનુર ઉપર દે નહીં કે ચૌદ દી લગીન તો હોજા નહીં ઉતરે. જે તો હવારનો જલાલ મારી ભેગો હતો, કોને ખબર હું દુખાવો લઈને આવ્યો તો કાંઈ સમજાતું જ નહોતું. જે કાંઈ એને મારું લોહી પીધું છે એની તમે વાત જ જવા દ્યો યાર. આમ જોતો ખરા એ કેમ સોયટું વાંજરાનું બસું જાણે સોયટું હોય એમ. જે તો એ કે હું તમને એવો ત્રાસ આપીને ધીમે ધીમે ત્રાસ આપી, એક હારે ત્રાસ નહીં આપું એટલે કે તમે ધરાઈ જાવ કે. પછી તો દાય સીડીને તો ઢહડતો ઢહડતો ઘરે મેકવા ગયો હું અને બધા મારી સામું કેમ જોતા ખબર છે તમને. પછી તો મારે કરિયાણાનું એક ભાડું આવી ગયું પચાસ ગ્રામ વાળું. મેં કીધું લેને ભાડું કરતો પોગો આવ્યો ને તા તો સિંહ આડા પીડા. મેં કીધું કે આપણો મારણ નો કરી જાય. હું નીકળી ગયો કરિયાણાથી બાબરા બાજુ ગાડીમાં ચડાવ્યા દેવાજ ભાઈ ને દેવાજ ભાઈ આમ જો એવું સેશન ચડાવી દીધું ને આપણને એમ થાય કોકને મારીને જેલમાં વ્યુ જવું છો આપણે. બપોર પછી માથામાં નાખ્યું ધૂપેલ તેલ ને પાડ્યો ફૂગો ને આપણું ગરીબડું મોટરસાયકલ લઈને મેં કીધું હવે એક આંટો મારવી આપ. મેં કીધું સાદિક ભાઈ ને પાનના ગલે આંટો મારવીને માવો બાવો લેતા આવી જોઈ લ્યો છે ને ઋષિ કપૂર જેવા ધોળા બફલા જેવા સાદિકભાઈ. માવાનો કોટો ચડાવીને મેં કીધું લેને કુંડે આંટો મારવી, ભાદરવી અમાના મેળાનું કામ કેટલેક પહોંચ્યું છે, મેળો બનવાનો તો ચાલુ થઈ ગયો છે અને કોણ કોણ મેળામાં આવવાનું છે પાછા કોમેન્ટમાં કહેજો હો, મને ભૂલતા નહીં. બસ મિત્રો, આજનો દિવસ કંઈક આવો હુંવણ વાળો હતો અને આવતીકાલે ભેગા થઈ એક નવા વિડીયોની સાથે અને આ વીસ ધડબડાટી હેરે.